નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભયાનક હુમલો, ત્રણોના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગાઝા પર ફરી ભયાનક હુમલો, ત્રણોના મોત થયા છે. વિગતવાર વાત કરીએ તો હમાસ સાથે યુદ્ધ કરી રહેલા ત્યારે ઇઝરાયેલે ગાઝા પર ફરી એકવાર ત્યારે મિત્રો ભયાનક હવાઈ હુમલા કર્યા છે. જો કે મળતી વિગતો વાત કરીએ તો આ હુમલામાં ઓછામાં ઓછા ત્રણ લોકોના મોત થયાના હોવાના ત્યારે મિત્રો તેમજ અનેક લોકો કાટમાળ નીચે દબાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મીડિયા રિપોર્ટ મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયા હોસ્પિટલમાં ત્રાણુંની ત્યારે મૃતદેહોની ગણતરીના અહેવાલ સામે આવ્યા છે. જીયા મિત્રો, અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, ઇન્ડોનેશિયા હોસ્પિટલમાં અત્યારે ત્રણુંની મૃતદેહની ગણતરી થઈ છે. જીયા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.